surat શહેર crime બ્રાન્ચે અમરોલીમાંથી શંકાસ્પદ હાલતમાં બાઇક પર પસાર થતા યુવાનને આંતરિક પૂછપરછ કરતા તેની પાસેથી બાઇક ચોરીની હોવાની કબૂલાત કરાઈ હતી. તો પોતે રત્ન કલાકાર હોય અને નોકરી છૂટી જતા ઘરના લોનના હપ્તા ભરવા વાહનની ચોરી કરી હોવાનું કબૂલાત કરી છે. સુરતનો હીરા ઉદ્યોગમાં હાલ મંદીમાંથી પસાર થઈ રહ્યો છે, ત્યારે આર્થિક મંદીની સીધી અસર રત્ન કલાકારો પર ગંભીર રીતે પડી રહી છે. મંદીના કારણે રત્ન કલાકારે ચોરીનો માર્ગ અપનાવ્યો હોવાનું સામે આવ્યું છે. ઘરની લોનના હપ્તા ભરવા માટે યુવકે બાઇક ચોરી કરી હતી, જેમાં રત્ન કલાકારે પકડાઈ જતા સમગ્ર ઘટના ઉજાગર થઈ હતી. ફ્લેટના બેંક લોનના હપ્તા નહીં ભરી શકતા રત્ન કલાકાર ચોરીના રવાડે ચડ્યો હતો. બેંક લોનનો 16,000 રૂપિયાનો હપ્તો ભરવા કરી મોટરસાયકલની ચોરી કરી હતી. મનીષ પરસોત્તમ મકવાણા નામના રત્ન કલાકારની ધરપકડ કરાઈ છે. અગાઉ હીરામાં લેસર મારવાની મજૂરી કામ કરતો હતો, જે કામ છૂટી જતા બેંક લોનના હપ્તા ભરવા મુશ્કેલી અનુભવી રહ્યો હતો. વધુમાં મનીષ મકવાણે કબૂલાત કરી હતી કે એલઆઈસીમાંથી લીધેલી હાઉસિંગ લોનની પ્રતિમાસ 16,000 રૂપિયા હપ્તો ભરવા ચોરી કરી હતી. અમરોલીના વ્હાઇટ સ્ટોન એપાર્ટમેન્ટના પાર્કિંગમાંથી મોટરસાયકલની ચોરી કરી હતી, જે મોટરસાયકલની નંબર પ્લેટ કાઢી વેચવા તે ફરી રહ્યો હતો. આ સમયે crime બ્રાન્ચે ચોરીની મોટરસાયકલ સાથે ઝડપી પાડી વાહન ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.